કેને દુખે હે ઈ ભાઈને મત ફોન દિયો એ ભાઈ એવું હતું થોડાક દી પહેલા તમારી પાસે દોરો કરાઈ ગયા તા ઓલા આપણે પરસોતમ બાપા ઓ નતો કરાવ્યો હા હા આઈ તો 15 દી માં મરી ગયા તો હવે દોરા નું અમે પધરાવી દે કે તમારી ઘરે પાછો દઈ જાય અલે ઈ દોરો હે ને ભાઈ હવે પધરાવી દેજો અને એમાં દોરો ગયા વાંધો નથી ઈ પરસોતમ ભાઈ ને તો એટેક આવ્યો તો ભાઈ

આપડે તમને ફોન કરવાનો હતો તમને ફોન કરી પૂછ્યું કે ભાઈ હવે દોરાનું અમારે શું કરવું એમ એ દોરો મેહનત કરી દીધો ભાઈ એ પરસોતમ ભાઈ ને આવ્યા હતા મને હું કઈ જાણતો નથી એ આવ્યા હતા તો કરી દીધો મને કે કરી દયો તમે ઓલી ગાયઠું વાળી તમે કઈક મંત્ર મન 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 માં બોલ્યા હતા બરોબર હું તો આજે બેઠો તો અને તમે એને કીધું પંદર દિન માં તમારો બધો દરદ નો છુટકારો થઇ જાય તો પંદર દિન માં પરસોત્તમ ભાઈ જ વયા ગયા હવે આ દોરા નું મારી કઈ ભૂલ નથી ભાઈ ભલે એટેક આવ્યો હોય બીજા નંબર ની વાત ભાઈ જી કઈ હોય હવે આ દોરો તમે પંદર દિન નો ટાઈમ દીધો તો તમે તમારા ટાઈમ ઉપર ઉભા રહ્યા એમાં ના નહી તમે બોલતા હતા પરસોત્તમ ભાઈ આજ થી પંદર દિવસ નો મારો ટાઈમ પંદર દિવસ માં તમારું બધું દુઃખ દરદ બધું જાય તો દુઃખ દરજ તો પરસોત્તમ ભાઈ એ વયા ગયા હવે આ દોરા નું અમારે કરવું હું એમ કઉ મેરા કરવાનું ભલે તમે દોરો ન કરતા હોય ભાઈ પણ તમારે આવું ન કરાય આ પરસોત્તમ ભાઈ નો છુટકારો થઈ ગયો તમે એમ કીધું હવે આ દોરા ના કઈ અમારે નેવું ના ભાઈ ના હું કઈ નથી લેતો ભાઈ હું તો

ભાઈ મેં મૂકી દીધું ભાઈ આજ પછી ના કરું કોઈ દી પણ તમે નો કરો એ બરોબર આ દોરા ને અમારે શું કરવું એમ કહું દોરો તમે લઈ જાઓ અમારી ઘરે આવીને કોઈ દી ના કરું મને ખબર નથી ભાઈ કાઈ આ દોરો પથરાવી દઉં કે શું કરું વેતા પાણીમાં હા ધોળો પથરાવી દેજો ભાઈ ધોરો પથરાવી દેજો કે કોઈને બાંધીએ અમે ના ના ભાઈ ના ના મેં મૂકી દીધું ભાઈ આઈટ હું કોઈ થી નહીં કરું ભાઈ તમારા કઈ નેવજ કઈ દેવાનું ખરું અમારે થાય ને ભાઈ હું હોય ભલે ભલે વાંધો